નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજીની ચોત્રીસમી પુણ્યતિથિ ઉજવાઈ. સાવલીને કર્મભૂમિ બનાવનાર, પંથક અને જિલ્લા, રાજ્ય અને દેશ વિદેશમાં ખ્યાતિ પ્રાપ્ત બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજીની ચોત્રીસમી પુણ્યતિથિની ભવ્ય ઉજવણી ભીમનાથ મહાદેવ ખાતે સમાધિ સ્થળે કરાઈ હતી. સાવલીનગર, સાવલી ડેસર તાલુકા સહિત જિલ્લાના હજારો શ્રદ્ધાળુઓએ પૂજા અર્ચના કરી ધન્યતા પ્રાપ્ત કરી શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. વર્ષો પૂર્વે ઈશ્વરીય સંકેત પામી જે તે વખતની ડભોઈ ટીંબા નેરોગેજ રેલવે માર્ગે સાવલીના રેલવે સ્ટેશન પર પધારીને સાવલીને કર્મભૂમિ બનાવી પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિર અને નાથ પંથના ગેબીનાથ દાદાની જીવંત સમાધિ સ્થળે રોકાણ કરી ભીમનાથ મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો અને પંથકના લોકસેવા કાર્યો જેવા કે શૈક્ષણિક સંકુલ, સ્કૂલ, કોલેજ, આરોગ્ય સેવાર્થે વિશાળ સરકારી દવાખાનાનું નિર્માણ કરાવ્યું હતું. દુષ્કાળમાં મૂંગા પશુઓ માટે પ્રથમ ખાનગી કેટલ કેમ્પ પણ શરૂ કરાયો હતો. સત્ય સંકલ્પનો દાતા ભગવાન, સુખ ચાહો તો સુખ દોના સૂત્ર સાથે વિશ્વમાં પ્રખ્યાત ખ્યાતિ પ્રાપ્ત બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજીની ચોત્રીસમી પુણ્યતિથિની અતિભવ્ય ઉજવણી કરાઈ હતી. પૂજ્ય સાવલીવાળા સ્વામીજીની પુણ્યતિથિની ઉજવણી પ્રસંગે સાચી અંબા માતાજીના મંદિરે નવચંડી યાગથી પ્રારંભ થયો હતો. સ્વામીજીની પાદુકાથી પાલખી યાત્રા ગંગોતી બંગલોઝથી બમ બમ ભોલેના નાદ અને સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વેશભૂષા, ભજન મંડળીઓ સાથે ધામધૂમપૂર્વક નીકળી હતી. નગરના રાજમાર્ગો પર ફરી ભીમનાથ મહાદેવના મંદિર સ્થિત બ્રહ્મલીન સ્વામીજીના સમાધિ મંદિર પહોંચી હતી. સમાધિ મંદિરે વિદ્વાન ભૂદેવો અને હજારો શ્રદ્ધાળુઓ દ્વારા પૂજા અર્ચના કરી શ્રદ્ધા સુમન કર્યા હતા અને ભાવિક ભક્તજનોએ પ્રસાદ લીધો હતો. વિશ્વ પ્રસિદ્ધ સંત શિરોમણી બ્રહ્મલીન સ્વામીજી સાવલીવાળાની ચૌદમી પુણ્યતિથિના સ્વામી ભક્ત પર્વની ભીમનાથ મહાદેવ મંદિર ખાતે અત્યંત શ્રદ્ધાસભર અને ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી.
પરમ પૂજ્ય સ્વામીજીની ચોત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે સાવલી ભીમનાથ મહાદેવમાં કેટલાક પ્રસંગોનું આયોજન કરેલું છે, જેમાં વહેલી સવારમાં તારીખ બાવીસના રોજ સાચી અંબા મુકામે નવચંડી યાગનો પ્રારંભ થશે. ત્યારબાદ બપોરે બે વાગે વરસાદના આવાગમન સાથે પંચ પરમ પૂજ્ય સ્વામીજીની પાદુકાની શોભાયાત્રા નીકળશે, જે ભીમનાથ મહાદેવ સાત વાગે પહોંચશે આરતીના સમયે. ત્યારબાદ બીજે દિવસે સવારમાં પરમ પૂજ્ય સ્વામીજીની સાડા ત્રણ વાગ્યાની પૂજા શરૂ થઈને ત્યાર બાદ બાર કલાકની ઓમ નમઃ શિવાયની અખંડ ધૂન તથા પરમ પૂજ્ય સ્વામીજીની સમાધિની સામે હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે અને અગિયાર ત્રીસ વાગે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલું છે. સાંજે સાત વાગે પરમ પૂજ્ય રામકથાનું અશ્વિનભાઈ પાઠકના મધુર સ્વરમાં સુંદરકાંડનું આયોજન કરવામાં આવેલું છે. તો સર્વ ભક્તોએ તેનો લાભ લેવા નમ્ર વિનંતી છે. ઓમ નમઃ શિવાય. ભીમનાથ મહાદેવ, સાવલી.